Dharampur Bhajap કાર્યાલયમાં પાલિકા ચૂંટણીના ઈચ્છુકોનો રાફડો ફાટ્યો. 24 બેઠકો માટે અધધ 115 દાવેદારી. ધરમપુર પાલિકાની જાહેર થયેલી ચૂંટણીને લઈ ભાજપ કાર્યાલયમાં ઉમેદવારી માટે ઈચ્છા ધરાવતા ઈચ્છુકોએ ઉપસ્થિત રહી ભાજપના પરિચય પત્ર ભર્યા હતા. ધરમપુર નગરપાલિકા વિસ્તારની અંદર પાર્ટીએ નિયત કરેલા નમૂનાના પાર્ટી ફોર્મ ભાજપ કાર્યાલયમાંથી મેળવી ભરી પરત આપી ચૂંટણી લડવાની ઈચ્છા જાહેર કરી હતી. ધરમપુરના વોર્ડ નંબર 1માં સૌથી વધારે 26 અને વોર્ડ નંબર 3માં સૌથી ઓછા 11 પરિચય પત્ર ભરાયા હતા. તો આવો જોઈએ કયા દાવેદારોએ પોતાના પરિચય પત્રો ભર્યા છે.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ આગામી નગરપાલિકા સામાન્ય ચૂંટણીના અંતર્ગત પોતાના પરિચય પત્રક ભરવા માટે કાર્યકર્તાઓએ પોતપોતાની દાવેદારી નોંધાવી છે. કુલ 115 દાવેદારો પોતપોતાની ઈચ્છા દર્શાવી છે કે અમે ચૂંટણી લડીશું. પાર્ટીની આવનારી ગાઈડલાઈન પ્રમાણે એમાંથી સિલેક્ટ કરેલા ઉમેદવારોને પાર્ટી પોતાના ચિહ્ન ઉપર ટિકિટ આપશે અને ચૂંટણી લડાવશે. પાર્ટી ટિકિટ આપવાનું જે કાર્ય છે એ પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરતું હોય છે અને ભારતીય જનતા પાર્ટી છે એ શિસ્તબદ્ધ પાર્ટી છે, કેડર બેઝ પાર્ટી તરીકે જાણીતી છે. અમારા તમામ કાર્યકર્તાઓ ઉમેદવારી જેમણે કરી છે, પોતે ઉમેદવાર છે, એ જ રીતે જે કોઈ પણ ઉમેદવાર નિશ્ચિત થશે એના માટે તનતોડ મહેનત કરશે અને 24માંથી 24 સીટ જીતવા માટેના લક્ષ્યાંક સાથે બધા કાર્યકર્તાનો ઉત્સાહ જોઈ રહ્યા છે. સૌથી વધારે વોર્ડ નંબર 1માં 26 દાવેદારોએ પોતાની